જિલ્લામાં વરસી રહેલા ધોધમાર વરસાદને લઈને તંત્ર સતર્ક થયું છે. સુરતના SRP વાવ કેમ્પ ખાતે SDRF team stand by થઈ છે. કુલ ત્રણ ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. ત્રણ પૈકી એક ટીમને નવસારી રવાના કરવામાં આવી. Fibre boat, rubber boat, life jacket, cutter machine સહિતની સામગ્રી સાથે SDRF team સજ્જ છે, ત્યારે લોકોને તંત્રની સૂચનાનું પાલન કરવા પણ અપીલ કરવામાં આવી છે.
સાહેબ, એસડીઆરએફ ટીમો સ્ટેન્ડ બાય કઈ રીતનું?
રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11 વાવ ખાતે એસડીઆરએફની કુલ ત્રણ ટીમો હર હંમેશા દર વર્ષે તૈનાત રહેતી હોય છે. આપ જોઈ રહ્યા છો, છેલ્લા 2 દિવસથી ભારે મુસળધાર વરસાદ દક્ષિણ ગુજરાતમાં ખાબકી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં અત્રેની ત્રણ ટીમો પૈકી એક ટીમને નવસારી ખાતે રવાના કરી દેવામાં આવેલ છે. નવસારી ખાતે પણ ભારે વરસાદને પગલે એ ટીમને તાત્કાલિક રવાના કરી દેવામાં આવેલ છે. તેમજ અત્રે હું DYSP Anil Patel, police inspector Shri Ratansinh Parmar સાહેબ તેમજ police sub inspector Shri Ramesh Gamit સાહેબના સાનિધ્યના હેઠળ કુલ 50 અધિકારી જવાનોની બે ટીમો અહીં તૈનાત છે. surat શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ સ્થળે વરસાદના પાણીથી મુશ્કેલી ઊભી થાય તેવા સંજોગોમાં રેસ્ક્યુ, રાહત અને બચાવ કામગીરી માટે આ ટીમ તૈનાત છે. છેલ્લા 2 દિવસમાં આ ટીમ દ્વારા ખૂબ જ સારી રીતે બચાવ અને રાહત કામગીરી કરવામાં આવી છે. નદી કાંઠા, તાપી નદી કિનારા વિસ્તાર તેમજ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. આવા સંજોગોમાં લોકોને વિનંતી છે કે તેઓ નીચાણવાળા વિસ્તારમાં ના જાય અથવા તો કોઈ પણ સ્થળે જ્યાં વધુ પાણી ભરાયું હોય તેવા સંજોગોમાં બીજા લોકોને પણ સુરક્ષિત સ્થળે પહોંચવા માટેની અપીલ કરે એવી વિનંતી છે. Thank you.
Sir, કઈ કઈ સાધન સામગ્રી?
અત્રે અમારી ટીમ પાસે કુલ છે બોટ છે, જે પાણીની અંદર જઈ તેમાં જાનમાલને આપણે બચાવવાની કામગીરી કરવામાં આવે છે. લોકો ફસાયેલા હોય તો એમને બચાવવા માટે રબર બોટ છે, જે નાની ગલી કૂચીઓમાં પણ નીચાણવાળા વિસ્તારમાં આ બોટ જઈ શકે છે. બોટને ચલાવવા માટેના તમામ સંસાધન, ઇલેક્ટ્રિક ઉપકરણો તેમજ કોઈક જગ્યાએ તાર કે કોઈ દિવાલ જેવી આડસ હોય તો તેને હટાવીને દૂર કરવા માટેના સંસાધનો, જેમ કે RR 100 machine, chain cutter વગેરે હેવી કટર ઉપકરણો અને સર્ચ લાઇટ તેમજ રસ્સા, બોયા, રિંગ સહિતના સાધનો સાથે ટીમ રેડી હાલતમાં ઉપલબ્ધ છે.